તો પાણી કોઈ આ નવ ગામ નપાણિયા છે, કોઈ રકેબી જેવા છે.
તમારા મતે કયા ઉમેદવાર તમને એવું લાગે છે કે આવવા જોઈએ?
ઉમેદવાર તો અત્યારે હું છે એમાં બધા સરખા જ છે, બરાબર છે, ત્રણેય સારા જ છે, એમાં કોઈ ઓલા નથી નબળા.
બીજો કોઈ અમારો પ્રશ્ન છે જ નહીં. અમારે આવે ને કામ કરે હારા.
ખાતરની સમસ્યા તો હોય, બરોબર, તો છે એવું નથી, અને ક્યારેક અછત થાય, સમજાઈ ગયું? કાંઈ સરકાર બધું કરીને બેહી ન જાય.
ગમે ધારાસભ્ય આવે ગામમાં ચૂંટાઈ જાય પછી વિયો બીજી પલટી મારી ભાજપમાં.
તો જે રીતે સિત્યાસી વિધાનસભા Visavadar ની જે ઇલેક્શન માટેની જે બેઠક છે ખૂબ જ વિવાદાસ્પદ બેઠક રહી છે અને આપણે અલગ અલગ ગામની જે પ્રતિક્રિયાઓ જાણી છે અને હાલ અત્યારે બીએસ નાઇનની ટીમ આવી ગઈ છે Visavadar ના ઈશ્વરિયા ગામ ખાતે. ત્યાં લોકોનો શું મિજાજ છે તે જાણવાનો પ્રયત્ન કરીએ. શું લાગે છે કે આ વખતનું જે ઇલેક્શન છે એમાં કયો પક્ષ બાજી મારશે?
એમાં ભાજપ પક્ષ બાજી મારશે.
તમારા ગામમાં એવા કયા મુદ્દાઓ છે, કયા એવા કામ છે કે જેને લઈ અને તમને લાગે છે કે ભાજપ જે છે એ બાજી મારશે અને ભાજપે તમારા કામ કર્યા હોય?
જો અમારે અત્યારે સૌની યોજનાનું પાણી આવે છે દર વર્ષે બે થી ત્રણ વખત, એટલે ચોમાસામાં અમારી નદી ચાલુ છે. ગામમાં પીવાનું પાણી કોઈ દી ઘટતું નથી. બોર ત્રણ બોર છે અને તેમ છતાં આ પાણી છોડે એટલે ગામના તળમાં લાગી જાય છે. પછી રોડ રસ્તામાં એક, પછી અમારે એક દિવાલ હમણાં આપી ત્રીસ લાખની જિલ્લા પંચાયત સુરક્ષા દિવાલ, તે પછી પાછી એક મંજૂર થઈ. એવા દર વર્ષે એવા મોટા કામે એક પુલ થઈ ગયો અમારે. પછી રોડ રસ્તાના કામે હજી મૂકેલા છે એ મંજૂર થઈ ગયેલા જ છે Visavadar થી લેરિયાના. અને કિરીટભાઈનું કામ એમ સારું છે.
કિરીટભાઈ આવશે તમને એવું લાગે છે, પણ સામે ગોપાલ ઇટાલિયા પણ એડી ચોટીનું જોર લગાવે છે. કોંગ્રેસ પક્ષે પણ પ્રચાર પ્રસાર અને લોકો સાથે સંવાદ કરી રહ્યા છે. શું લાગે ગોપાલ ઇટાલિયાનો ચાન્સ છે આવવાના?
ગોપાલ ઇટાલિયા જો ભાઈ ભાવનગર જિલ્લાના છે, અમારા અહીં કોઈ એનો પરિચય નથી અને એને ક્યાંય હજી કામ કરેલું નથી, એટલે એ બધું કયક છે. એને ક્યાંય એની કઈ સેવા ક્યાંય બોલતી હોય તો બતાવો અમને.
ગોપાલ ઇટાલિયા તો એવો દાવો કરે છે,
કોરી પાર્ટી હોય એ બધી વાતો કરે કરે ને કે આવેદન દઈ આવો ને ઓલું દઈ આવો, વિરોધ કરવાનું કાયમ રહે, વિરોધમાં કોઈ દી કામ થાય નહીં. અમારે પેલા ધારાસભ્ય હર્ષદભાઈ રીબડિયા હતા કોંગ્રેસમાં, એના હિસાબેથી ભાજપમાં એવા કોઈ કામ નહોતા થતા, એટલે પછી ભૂપતભાઈ ભાણી ચૂંટણા એને એ તકલીફ થઈ. તો હવે આ તમે અમારે ત્રીજી વાર આવી તો ભૂલ કરી તો અમારા તાલુકાની દિશા શું થાય?
એટલે તમને એવું લાગે છે કે તમે ગોપાલ ઇટાલિયાને જો વોટ આપો ને જીતે તો એ પણ ભવિષ્યમાં પક્ષ પલટો કરી શકે?
હા, એ પક્ષ પલટો કરી એટલે છ મહિના નો જાય. હા, એ અત્યારે બધા છૂટાવા હાટું બધું એમ કહે કે અમે આમ કરશું ને તેમ કરશું, બાકી છૂટા જે હાર્દિક પટેલ હતા એના જેવડી કોઈ સભા નહોતી લીધી ને, તો એ અત્યારે ક્યાં છે?
આ લોકો બધા છૂટાઈને ભાજપમાં જવા આવે છે, એટલે પબ્લિકને ગેરમાર્ગે દોરીને કોઈ ભોળા માણસોને ભોળવીને મતમાં બધું આવું વિભાજન કરવા આવે છે.
જી, ખેડૂતોને જે મળતી હોય એવી સહાય છે એ તમારા ગામમાં ખેડૂતોને મળી રહે છે?
ખેડૂતોને બધાને મળી જ રહે છે, કારણ કે જો કોઈ પાક નુકસાની હોય તે પછી સરકારશ્રીની પીએમ કિસાનની યોજના નથી આપતા. સરકારશ્રી વખતો વખત યોજનાઓ જાહેર કરે છે અને ખેડૂતો સુધી પહોંચાડે છે.
અહીંયાથી દસ જ મિનિટના અંતરે એક બીજું ગામ છે, એ ગામમાં અમને એવું કીધું કે અમને આખા visavadar, જ્યારે જુનાગઢ visavadar એના કોઈ પણ ગ્રામ્ય વિસ્તારો છે એમાં વળતર મળ્યું જ નથી.
ક્યારેક એવું થયું હોય સર્વેમાં કઈ તકલીફ થઈ
કારણ હા, વળતર નથી મળ્યું કારણ કે ધારાસભ્ય ક્યાં અમારો કોઈ આગેવાન ક્યાં કે મંત્રીમંડળમાં પુગાડે કાંઈ એવો કોઈ ધારાસભ્ય ત્યાં હતો નહીં અમારે. એટલે ધારાસભ્ય વિનાની સીટ હતી એમાં કોણ રજૂઆત કરે? ધારાસભ્ય વિનાનું કોઈ કામ આવવાનું જ નથી. કોઈ અમારે અમારે પંચાયતમાં જ ગ્રાન્ટ નથી આવેલી. આમનો મઢી વરે તો અમારે વૈયા ગયા, નકર ધારાસભ્યની ગ્રાન્ટ દર વર્ષે હોય. એટલે ગામ લોકોને શું થાય કે કામ નતો, પણ ધારાસભ્ય વિનાની ગ્રાન્ટ તો કોઈ ફાળવાનું નથી. આ વખતે સંસદ સભ્ય ચૂંટાણા એણે અમને ગ્રાન્ટ નાખી છે.
ક્યાંના છો આપ?
આપ મોટી પિંડા ખાય.
કેટલા વર્ષથી આ ગામની અંદર રહો છો આપ?
પિસ્તાલીસ વર્ષ થયા.
કેવો કેવો વિકાસ છે આ તમારા ગામનો?
વિકાસ તો થાય થોડો થોડો.
એટલે કેવો વિકાસ, આમ સારો ખરાબ કેવો વિકાસ?
અત્યારે ધિરાણ લેવા ગયો તો બેંકમાં પૈસા નહોતા, તો કે કાલ આવીને લઈ જાજો. એવો વિકાસ છે અમારે કોટડા બેંકમાં, એસબીઆઈમાં.
પાણી બરોબર ટાઈમે મળી રહે છે? સમય
પાણી ગામ પંચાયતનું રેડી આવી છે.
લાઇટ બરોબર મળી રહી છે?
લાઇટનું કામ રેડી છે.
રોડ રસ્તા કેવા છે આપના ગામના?
રેડી છે. ટાવર નથી આવતો, અઠાવીસ દિનો મહિનો કર્યો એને, નેટવર્ક નથી આવતું.
નેટવર્ક અહીંયા આવતું જ નથી.
નહીં.
તમારા ગામના જે નેતાઓ છે, જે કોઈ પણ તમારા અહીંયાના સરપંચ છે, તમારા વિસ્તારના જે ધારાસભ્ય, અત્યાર સુધી તો આ ચૂંટણી હવે આવશે ધારાસભ્ય, પરંતુ બીજા કોઈ નેતાઓ અહીંયા આવે છે?
નેતા તો અમે ખેતી કરતા હોય એટલે આવીને વયા જતા હોય, આવતા હોય, એવું નથી કે નથી આવતા.
બીજા જે
હોય તે એનું આમ જોવે, લોકાર્પણ કરે. અટાણે તૂટી ગયા છે તે એ કોઈ જોહે નહીં કે આ ચેક ડેમ તૂટી ગયા છે. દસ દસ વર્ષ ત્યાં કાનાવડલા ડેમ મંજૂર થઈ છે, તો પાણી કોઈ આ નવ ગામ નપાણિયા છે, કોઈ રકેબી જેવા છે, કોઈ સિંચાઈનો લાભ નથી, તો અહીંયા કાંઈ વળતર કે સુવિધા મળતી નથી પાણી બાબતે. નકર સોની યોજના છે, આ ફુલઝર નદીમાં નાખે તો નવ ગામને લાભ મળે.
મતલબ જે સુવિધાઓ મળવી જોઈએ તે ખેડૂતોને નથી મળતી આપના?
પાણી બાબતની સુવિધા એમ, ખેતી
પાણી બાબતની જે પાણી જે ખેતી કરવા માટે જે પાણીની જરૂરિયાત હોય છે, આ પાણીની જરૂરિયાત પૂરતી નથી અત્યારે?
નહીં નહીં, એટલે આ હું ઓલી પાણી આ સિંચાઈના પાણીની
સિંચાઈના પાણીની જરૂરિયાત જેટલી હોય એટલું નથી મળતું.
નવ ગામ ને મારા ગામ એકને નહીં, જ્યાં ઊંધી રકાબી જેવું આ છે એરિયો.
અત્યારે આપણે બીજા જે અહીંયાના સ્થાનિકો છે, કેટલા વર્ષથી રહો છો દાદા?
ઇધર રહ્યો.
આપ કેટલા વર્ષથી રહો છો?
હું તો ઇતર વર્ષ ત્યાં છો અહીંયા.
સિત્તેર વર્ષથી. ગામનો વિકાસ કેવો છે?
વિકાસ સારા મારો છે, ફર્સ્ટ ક્લાસ.
અહીંયાના મહિલાઓ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ છે તે કરીશું. અ, કેટલા સમયથી આપ અહીંયા રહો રહો છો?
ત્રીસ પાંત્રીસ વર્ષ થયા.
ત્રીસ પાંત્રીસ વર્ષથી. કેવી સુવિધાઓ છે અહીંયા?
સુવિધા હારા મારી.
મહિલાઓને લઈને અહીંયા સુવિધા કેવી છે?
હારી જ છે.
જે રોડ રસ્તા હોવા જોઈએ તે રોડ રસ્તા છે અહીંયા?
એ હાયલા જાવ એટલે બધા પાકા જ છે.
અ, રોડ રસ્તાઓમાં જે કહીએ કે સારા હોવા જોઈએ એવા સારા છે, પાકા છે, પરંતુ સારા છે રોડ રસ્તા?
હા, એ હારા જ છે.
વીજળી અ, અહીંયા સમયસર મળી રહી છે? મતલબ અ, જે લાઇટો મળવી જોઈએ?
હા, એ હારા મારી મળી રહે છે.
લાઇટ કેટલા સમય અહીંયા આવતી હશે ખેતરમાં?
ખેતરમાં તો ટાઈમ ટાઈમ જ આવે છે.
અત્યારે visavadar ની ચૂંટણી છે, ત્રણેય ઉમેદવારો અત્યારે દાવા કરી રહ્યા છે કે જો જીતશે તો કામ કરશે. તમારા ગામમાં એવી કઈ સવલતો છે, કઈ એવી સુવિધાઓ છે કે જે ઘટે છે?
અમારા ગામમાં તો સવલતો ઘણી છે, પણ હવે એ લોકો છૂટાઈને આવીને કરે તો થાય.
રોડ રસ્તા,
આ રોડ રસ્તા, વાડીઓના રસ્તા, રોડ રસ્તા, ઘણા પ્રશ્નો છે. જે ઉમેદવાર આવીને છૂટાય એ હારા. બીજું તો આપણે શું એ કહીએ.
તમારા મતે કયા ઉમેદવાર તમને એવું લાગે છે કે આવવા જોઈએ?
ઉમેદવાર તો અત્યારે શું છે, આમાં બધા હરખા જ છે, બરાબર છે, ત્રણેય હારા જ છે, એમાં કોઈ ઓલા નથી નબળા, બરાબર. અમે એવું મંતવ્ય આપીએ છીએ.
તમે શું વ્યવસાય કરો છો?
અમે ખેતી.
ખેતીના કેવા પ્રશ્નો છે? ખાતર મળી રહે છે ટાઈમે?
હા, ખાતર અમારે visavadar માં મળી જાય છે હો.
પાણીની કેવી વ્યવસ્થા?
પાણીની પૂરી વ્યવસ્થા.
સોની યોજનાનું પાણી બધું મળી રહે છે?
હા, પાણી મળી રહેશે.
પછી જો હવે અલગ અલગ દાવાઓ કરે છે પક્ષ, તો તમને લાગે છે કે ગોપાલ ઇટિયા ઇટાલિયા કે ભાજપના kirit patel કે કોંગ્રેસના અ, જે રીતે નીતિન રાણપરિયા એ આવે છે, તેમાંથી અમને કયા ઉમેદવાર એવા લાગે કે એ પ્રજાના કામ કરશે?
હવે બેન, એમાં તો કેમ નક્કી કરી લેવું આપણે કે પ્રજાના કામ માટે તો બધા એવો તલવલ કરતા હોય, એને બધા એવો દાવો જ કરતા હોય કે અમે છૂટા હોય એટલે પ્રજાના કામ કરીશું, બરાબર છે. હવે એની માથે આખો મદાર છે, હવે એ લોકો શું કરે ઈ, બરાબર. અત્યારે અમારે તો ત્રણેય ઉમેદવાર સરખા દેખાય છે.
રોડ રસ્તાની કેવી સુવિધા છે ગામમાં?
રોડ રસ્તાની જો સારી સુવિધા છે.
સુવિધા સારી જ છે અને જે આવે એ કામ કરે સારા. અમારે ત્રણેય હરખા જ છે.
તો કોણ લાગે, શું લાગે તમારા ગામમાં?
તો આમાં આમાં અમારા અંડર બાર ત્રણેય અજાણ્યા જ છે. અમારા અંડરના એ કોઈ નથી ત્રણેયમાંથી કોઈ.
તમારા સ્થાનિક તો છે નીતિન રાણપરિયા, એ કોંગ્રેસના સ્થાનિક.
એ સ્થાનિક નો કહેવાય, એ અમારા તાલુકાના જ નથી, એટલે આપણે અજાણ બાણ જ કહેવાય. બધા ત્રણેય બાર જ છે અમારાથી.
kirit patel તો જુનાગઢના છે, એ કામ કર્યા કર્યા.
એ જુનાગઢના આમાં તાલુકામાં કોઈ આવેલ નથી.
એ ત્રણે અજાણ્યા જ કહેવાય. જે કામ કરે હારા.
અત્યારે ઘણા બધા અત્યારે ઘણા બધા નેતાઓ જોવા મળે છે. આની પહેલા કોઈ નેતાઓ આવ્યા છે ગામમાં?
આની પેલા તો કોઈનો તો આપણા અજાણ બાણ નથી, એમાં કે મિટિંગમાં આપણે રસ લેતા હતા એટલે કઈ ખબર ન હોય.
કોઈને પૂછવા નથી આવ્યા કે શું
કોણ અમે ખેત મજૂર નહીં, ખેતી વાળા છે, કાયમી વાળીએ હોય, અમને ખબર ન હોય.
તમારા ખેતીના કોઈ પ્રશ્નો?
બીજા કોઈ અમારો પ્રશ્ન છે જ નહીં. અમારે આવે ને કામ કરે હારા.
શું નામ આપનું કાકા?
જીવરાજભાઈ.
આપના ગામનું નામ?
મોટી ભીંડા ખાઈ.
અત્યારે ચૂંટણી ચાલી રહી છે, જે રીતના કહીએ કે અનેક વાયદાઓ થઈ રહ્યા છે, ઉમેદવારો અનેક વાયદાઓ ક- કરી રહ્યા છે, શું લાગે છે આ ઉમેદવારો એ વાયદા ઉપર ખરા ઉતરશે?
નહીં.
તમે કેટલા વર્ષથી આ ગામની અંદર રહો છો?
હું આ પિસ્તાળીસ વર્ષથી હતો.
કેવો વિકાસ છે આ ગામનો?
વિકાસ સારો છે.
ગામમાં સુવિધાઓ કેવી બધી જે જનતાને મળવી જોઈએ એ સુવિધા બધી ખરી?
બધી સારી જ છે. હા.
તો પછી તમને કેમ એવું લાગે છે કે આ વાયદાઓ જે થઈ રહ્યા છે તેના ઉપર કોઈ ઉમેદવાર ખરું નહીં ઉતરે?
એ તો મારી રીતે હું બોલું, એની રીતે એ બોલે, આમાં કાંઈ એવું નથી. લોકશાહી છે, આવું રીતે હવે બોલે, આવું રીતે વાયદા દે, બરોબર છે. આમાં હું કદાચ ગમે એમાં આવું મારું સારું બોલું ને, આ બધી એવી વસ્તુ છે. હમ.
શું લાગે છે ભાજપના ઉમેદવાર કિરીટભાઈ છે, તેમણે એવું કહ્યું કે હું મને જીતાડશો તો આ વિસાવદરને પેરિસ બનાવી દઈશ, લાગે છે ખરી કે આટલો વિકાસ થશે?
એને હતા કે નતા તોય પેરિસ જ બનાવે છે અને એ કામ કરે જ છે, સમજાઈ ગયું? આવે કે ન આવે તોય છતાંય કામ તો કરે જ છે, સમજાઈ ગયું?
એટલે કિરીટભાઈ ઉમેદવાર નહોતા ત્યારે કામ કરતા?
આ કામ કરતા, અમારું કામ કર્યું. કિરીટભાઈ નહોતા, અમે એને બોલાવ્યા પાંચ વર્ષ પહેલા, અમે સેબાઈ નહોતા તેથી તેથી અમે એને રિક્વેસ્ટ કર્યું કે અમારે સ્કૂલની જરૂર છે, રૂમની, તો અમને આ visavadar તાલુકામાંથી એવી સ્કૂલ બે માળની બનાવી દીધી અમને. એને હોદ્દા નહોતા તોય.
અ, લાગે છે કે જે ગોપાલભાઈ અત્યારે પ્રહારો કરી રહ્યા છે કે કિરીટભાઈ ઉપર પ્રહારો થઈ રહ્યા છે, આ પ્રહારો તમે ક્યાં મતે જુઓ છો?
અમે તો શું છે, મેં તમને કીધું ને, લોકશાહી છે, હવને મતે હવ બોલે, એમાં કોઈને કહેવાતું તો નથી, બરોબર છે.
અમે આ અમે બીજા ઘણા ખરા ગામોથી અહીંયા આવ- આવ્યા અને ત્યાં અમે કેટલાય ગામોમાં લોકોને પૂછ્યું, પણ તે લોકોએ એવું કહ્યું કે પાણીની સમસ્યા છે અમારે ખેડૂતોને, ખાતરની સમસ્યા છે.
હોય એવું નથી.
આ સમસ્યા તમારે અહીંયા છે?
ખાતરની સમસ્યા તો હોય, બરોબર, તો છે, એવું નથી. અને ક્યારેક અછત થાય, સમજાઈ ગયું? કાંઈ સરકાર બધું કરીને બેહી ન જાય.
રોડ રસ્તા ખરાબ છે, લોકો એવું કહેતા હતા.
રોડ રસ્તા તો અમારા એક જ ખરાબ છે આ ટુકડો, સમજાઈ ગયું? એમાં ધારાસભ્ય કોઈ નહોતું, ગ્રાન્ટ કોઈ મળતી નથી અમને, બરોબર છે. અમે ત્રણ ચાર વાર ડિક્લેર કર્યું. હું પોતે ઉપસરપંચ છું, સમજાઈ?
તમે આ ગામના ઉપસરપંચ છો, આ ગામને લઈને આપણે વાત કરીએ કે ખાતર સમયસર મળી મળી રહે છે?
હા. ખાતર તો અત્યારે મળે જ છે, એવું નથી. ક્યારેક અછત થાય, કાંઈ એવું ન હોય કે ચાલુ આખો દેશ છે, બરોબર, એને એકને નથી સાચવવા કાંઈ ખેડૂતને કોઈ પણને, બરોબર છે. ખાતર તો ક્યારેક અછત થાય, એવું ન હોય, ક્યારેક મળી રહીએ, બરોબર. બધા ખાતર મળે, કદાચ ડીએપી નો અવાજ ખેડૂત શું વાંધો પડો તો.
અત્યારે જે રીતે અ, વિસાવદરની જે બેઠક છે તેને લઈને ત્રણેય પક્ષ અત્યારે મેદાને ઉતરાને ઇલેક્શન માટે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. તમારા ગામમાં એવી કઈ વ્યવસ્થાઓ છે, કઈ એવી સુવિધાઓ છે કે જેનો અભાવ છે?
ગમે એ ધારાસભ્ય આવે, એ ગામમાં ચૂંટાઈ જાય પછી વિયો જાય, બીજી પલટી મારી જાય, ભાજપમાં વિયો જાય.
કઈ એવી વ્યવસ્થાઓ કઈ છે કે ઘટે રોડ રસ્તા, પાણી?
કામ જ નથી થતું, કામ જ નથી થતું. હા, કાંઈ વસ્તુ નથી થતું visavadar તાલુકામાં.
ખેતીના ને એના કેવા પ્રશ્ન છે ગામમાં?
એ હંધાય પ્રશ્ન છે, કોઈ દી વીમો કોઈને ગામમાં મળ્યો નથી.